જય માતાજી, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે છે તારીખ બીજી અને રવિવાર. કાલનું માર્કેટ કેવું રહેશે એના માટે આપણે થોડી આજે ચર્ચા કરશું. આજે સવારે નહીં ધોઈને ઓફિસે આવ્યો અને ઓફિસે આવીને પછી આગળનો વીડિયો બનાવીએ. તો ચલો, વિડીયોમાં બન્યા રહેજો. આગળ તમને કાલનું માર્કેટ કેવું રહેશે, ઇલેક્શનનું રિઝલ્ટ છે ચોથી તારીખે, તો કાલનું માર્કેટ રિઝલ્ટના કારણે કેવું રહેશે તમને એ કહું. કારણ કે કાલના માર્કેટમાં જે નાના ટ્રેડરો, જે અમારા જેવા કેપિટલ નાનું હોય, જેને આઠ હજાર દસ હજાર, તેમને તો ટ્રેડ ખરેખર ના જ કરવો જોઈએ. કારણ કે બે ત્રણ દિવસ રિઝલ્ટના કારણથી ચાર્ટ, પ્રીમિયમ બધું જોતું રહેવું પડે અને કે રીતે કામ કરે તે જોવાનું. કારણ કે રિઝલ્ટના કારણથી પ્રીમિયમ બહુ હાઈ છે. બેંક નિફ્ટીના હજાર રૂપિયા, અગિયારસો રૂપિયા, બારસો રૂપિયા જેવા પ્રીમિયમ છે. તો એના અંદર આપણે કેપિટલ પણ વધારે નાખવું પડે. એટલે જે નાના ટ્રેડર હોય એમને તો ખાલી બસ બે ત્રણ દિવસ રાહ જુઓ અને પછી ટ્રેડ કરો, કારણ કે પ્રીમિયમ બહુ હાઈ તો આપણે એની અંદર કામ થઈ શકે નહીં. જેના જોડે કેપિટલ વધારે હોય તે કરી શકે. અને બીજું ખાસ કે બિગનર જે હોય, જે નાના ટ્રેડર હોય, શરૂઆત કરી હોય, તેમને લોસ ઓછો લેવો અને પ્રોફિટ વધારે લેવું, એ રીતે કામ કરો તો જ કંઈક બની શકે. કારણ કે માર્કેટની અંદર જો રહેવું હોય તો તમારું કેપિટલ જેટલું સાચવો એટલું સારું. અને કેપિટલ ખતમ થઈ ગયું તો તમારા મગજની અંદર એક ફિલિંગ એવી આવે કે એમ કે માર્કેટ નથી કરવું, આ કામ છોડી દેવું, એવું થાય. પણ આને કામ છોડશો નહીં અને ઓછામાં ઓછું વરસ કે બે વરસ આના અંદર કામ કરો. નાના નાના લોસ, મોટા મોટા પ્રોફિટ, એ રીતે કામ કરો તો સો ટકા એક દિવસ તમને સફળતા મળશે. બીજું કે મારી ચેનલમાં જે વીડિયો આવે છે તો એને સપોર્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને બીજું કે ચેનલની અંદર અને જે વિડીયોની અંદર જે હું મૂકું, હું પોતે પ્રોફિટેબલ ટ્રેડર નથી, પણ હજુ મહેનત કરું, શીખું, માર્કેટને સમજું છું. અને ખરેખર માર્કેટને શીખવું જોઈએ, સમજવું જોઈએ અને પછી ટ્રેડ કરાય. અને એ વગર જો ટ્રેડ કરીએ તો માર્કેટ એક જુગાર જ છે. તો જુગારી જેવી રીતે માર્કેટને ના જોવાય, એને બિઝનેસ રીતે જોવાય. અને બિઝનેસ રીતે તમે જોતા થઈ ગયા તો જ તમે માર્કેટની અંદર ટકી શકશો અને લાંબો સમય સુધી તમે ટ્રેડ કરી શકશો. તો એવું જ કરો કે તેને સમજો, વિચારો, જુઓ, પ્રીમિયમ ચાર્ટ, સ્પોટ ચાર્ટ એ બધું જોઈ અને પછી જ કામ કરો તો એક સારું તમને રિઝલ્ટ પણ મળી આવશે. બરાબર, બસ આટલું જ. જય માતાજી.